Hello guys, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ gujarati_travelerમાં. તો આજે હું જઈ રહ્યો હતો સીધો દીવ તરફ, પરંતુ ઉના નજીક એક ગામ આવેલ છે. તે ગામ નજીક આ જો આ રસ્તો છે, ઉના નજીક ગામ છે સામતેર ગામ. ને અહીં જો આ વિશાળ પ્રમાણમાં આંબલી છે. તો આજે અમે છે ને આંબલીમાં ખબર હોય તમને કાતરા આવે છે, તે કાતરા ખાવાની બહુ મજા આવે, તે મીઠા હોય છે. તો આજે હું તે કાતરા ખાવા માટે આવી ગયો છું. રસ્તામાં આંબલી જોઈ ગયો તો મને થયું ચાલને હવે કાતરા થોડાક ખાતા જઈને પછી દીવ બાજુ જઈએ. કાતરા બહુ વિશાળ પ્રમાણમાં આવ્યા છે. જો આ વિશાળ આંબલી છે, તો તમને કાતરા બતાવીએ. જુઓ, જો આ છે કાતરા. ને ઉનાળાની ઋતુમાં કાતરા વિશાળ પ્રમાણમાં થતા હોય. જો આ જો હું સીધો દીવથી આવતો હતો ને ત્યાં રસ્તામાં એક કાતરી મળી. જો આ કાતરા છે ને ખાવાની બહુ મજા આવે. ને ઘણા સમયથી તમે જોયું છે કે ભાઈ આપણા વિડીયા યુટ્યુબમાં આવતા નતા, પણ આપણા વિડીયા આવે જ છે, તો તમે કોઈ જોતા ન હોય. આમ જુઓ તમે અહીંયા કાતરા જુઓ તમે, કાતરા છે ને અહીંયા બહુ વિશાળ પ્રમાણમાં આવ્યા છે. તો અમે આજે આ કાતરા ખાવા માટે આવી ગયા છીએ. અહીંયા મોટા પ્રમાણમાં કાતરા છે. જુઓ આ તમે જુઓ, આ કાતરાને છે ને ખાવાની બહુ મજા આવે. આ જે કાતરા આવે ને તેને છે ને આંબલી કહેવાય. આંબલીમાં મોટા પ્રમાણમાં કાતરા થતા હોય. આપણે ભાઈ તમારા પ્રિય મિત્ર gujarati_traveler ને ભાઈ જો નવા હોય તો આપણે યુટ્યુબ ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા હવે રેગ્યુલર નવા નવા વિડીયો આવવાના જ છે ને તમને જોવાની પણ મજા આવશે. આ જુઓ તમે મારી હાથમાં મેં કેટલા કાતરા હાથમાં લીધા છે. હું એકલો તો નથી, પણ અમારી સાથે કિરીટભાઈ છે ને તે પણ કાતરા છે ને અત્યારે ખાવા માટે આવી ગયા છે. જુઓ સામે છે, જુઓ તે પણ છે ને કાતરા પાડી રહ્યા છે. આ જુઓ કાતરા અહીંયા કેટલા બધા કાતરા છે, જુઓ તમે. તો આપણે આ કાતરાને છે ને તો દીવ જઈ રહ્યા હતા ને ત્યાં રસ્તામાં છે ને કાતરા આવ્યા. તો જો આ કાતરા, તો અત્યારે અમે છે ને કાતરા ખાઈ રહ્યા હતા. અહીંયા રસ્તામાં છે ને બહુ વિશાળ પ્રમાણમાં કાતરીયું થાય છે. સામે જો આ મોટી વિશાળ કાતરી છે, ત્યાં મોટા પ્રમાણમાં કાતરા આવ્યા છે. તો અમારી સાથે કિરીટભાઈ પણ છે. તો અમે છે ને કાતરા અત્યારે છે ને કાતરા પાડી રહ્યા છીએ. આ જુઓ તમે, જુઓ તે કાતરા પાડી રહ્યા છે. મેં થોડાક પાડ્યા છે.